અમદાવાદથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો જેજી યુનિવર્સિટીમાં હુમલાની ગંભીર ઘટના બની છે. ABVPના કાર્યકરો પર હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીના કર્મચારીઓએ આ હુમલો કર્યાનો આક્ષેપ છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સિક્યુરિટી ઇન્ચાર્જ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા ABVPના કાર્યકરોએ માંગ કરી છે અને ABVPના કાર્યકરો વસ્ત્રાપુર પોલીસ મથકે પહોંચ્યા છે અને ત્યાં હંગામો મચાવ્યો છે. તો અમદાવાદની J G યુનિવર્સિટીમાં હુમલાની ગંભીર ઘટના બની છે, જ્યાં ABVPના કાર્યકરો પર હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીના માણસોએ જ આ હુમલો કર્યો હોવાનો આક્ષેપ કરાયો છે અને આ ઘટના બાદ ABVPના કાર્યકરો વસ્ત્રાપુર પોલીસ મથકે પહોંચ્યા છે અને યુનિવર્સિટીના વીસી અને સિક્યુરિટી ઇન્ચાર્જ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવાની તેમણે માગ કરી છે. તો અમદાવાદની J G યુનિવર્સિટીમાં હુમલાની આ ઘટના, ABVPના કાર્યકરો પર હુમલો કરવામાં આવ્યો છે અને યુનિવર્સિટીના માણસોએ જ હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે, જેમાં કેટલાક કાર્યકરોને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ABVPના કાર્યકરો આ ઘટના બાદ વસ્ત્રાપુર પોલીસ મથકે પહોંચ્યા છે અને તેમણે હંગામો મચાવ્યો છે અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તેમજ સિક્યુરિટી ઇન્ચાર્જ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગ કરી છે. તો અમદાવાદની J G યુનિવર્સિટીમાં હુમલો કરવામાં આવ્યો. ABVPના કાર્યકરો પર આ હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. આ ઘટના બાદ ABVPના કાર્યકરો પોલીસ મથકે પહોંચ્યા છે. વસ્ત્રાપુર પોલીસ મથકે તેઓ પહોંચ્યા છે અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તથા સિક્યુરિટી ઇન્ચાર્જ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગ કરી છે. આ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા સ્મિત સાથે. સ્મિત, ABVPના કાર્યકરો પોલીસ મથકે પહોંચ્યા, તેમના પર હુમલો કરાયો તેવો આક્ષેપ, શું છે વધુ વિગત?
જી સચિન, ABVP દ્વારા જે અત્યારે જી જે જી કોલેજ જે આવેલી છે તેની ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેમને ABVP નું કહેવું છે કે અમે ત્યાં વીસી માટે ગયા હતા, જે ઇલેક્શન કરવાનું હોય તેના માટે ગયા હતા અને ત્યારબાદ અમને ત્યાં અંદર ગેટની અંદર એન્ટ્રી ન આપતા ત્યાંના જે સિક્યોરિટી ગાર્ડ છે તેમને હુમલો કરવામાં આવ્યો. પોલીસ ત્યાં હાજર હતી તે છતાં પોલીસની સામે હુમલો કરવામાં આવ્યો. આ ગંભીર બાબત છે કે વિચારવા જેવું છે કે પોલીસની સામે જો આવી ગંભીરતા જો મારાઝૂડ થઈ શકતી હોય તો પછી સેફટી ક્યાં, સેફટી કોની? અત્યારે જો સિક્યોરિટીની વાત કરવામાં આવે તો નામજોગ અંદર એફઆઈઆર રજીસ્ટર કરવાની અત્યારે માંગ કરી રહ્યા છે. ધીરજ દેસાઈ જે સિક્યોરિટી ઇન્ચાર્જ છે તેની સામે નામજોગ ફરિયાદ આપવાની અત્યારે માંગણી કરી રહ્યા છે. અચ્યુત દાણી જે વાઇસ ચાન્સેલર છે તેની સામે પણ નામજોગ ફરિયાદ લે પોલીસ, તે માટે અત્યારે પોલીસ સ્ટેશનની અંદર ધરણા દેવામાં આવ્યા છે. અત્યારે ચાલીસ થી પચાસ ABVPના કાર્યકર્તાઓ અત્યારે પોલીસની અંદર પોલીસને પોલીસ સ્ટેશન વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર ધરણા દઈને બેઠા છે અને અમારી જ્યાં સુધી માંગણી પૂરી ના થાય ત્યાં સુધી અહીંથી ખસવામાં આવશે નહીં તેવી પણ ચીમકી આપવામાં આવી છે. અને અત્યારે અંદર જય શ્રી રામના નારા પણ લગાવવામાં આવી રહ્યા છે. અત્યારે રામધૂન બોલાવવામાં આવી રહી છે, અંદર ભજનો ગાવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અંદર ભજન કીર્તન ચાલુ રહેશે. અને અત્યારે ચાલીસ થી પચાસ જે કાર્યકર્તાઓ છે તે અંદર છે અને અત્યારે વિરોધ દર્શાવી રહ્યા છે. જી સચિન.
સ્મિત, ABVPના કાર્યકરોનો આક્ષેપ છે કે પોલીસની હાજરીમાં આ ઘટના બની, જેને લઈને તેઓ વસ્ત્રાપુર પોલીસ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. જો પોલીસની હાજરીમાં ઘટના બની હોય તો ફરિયાદ શા માટે નથી નોંધવામાં આવતી?
જી સચિન, એ જ વિચારવા જેવી બાબત છે કે પોલીસની સામે આ ઘટના બની છે. પોલીસ સવારના સાત વાગ્યાથી લઈને સાંજના સાત થી આઠ વાગ્યા સુધી ત્યાં હાજર હતી અને તેની સામે આવી ઘટના બની તો પોલીસે પોતાનો પક્ષ રાખીને પોલીસ તરફથી જે ફરિયાદ હોય તે કેમ ના લીધી તે પણ વિચારવા જેવી બાબત છે. અત્યારે જે કાર્યકર્તાઓ છે તે પણ એ જ કહી રહ્યા છે કે પોલીસ પક્ષ લઈને પોલીસ જ પોતે એફઆઈઆર કરે અને પોલીસ જ સાક્ષીમાં રહીને બધું કરે. અત્યારે પોલીસને સ્ટેશનની અંદર જે ચાલીસ થી પચાસ કાર્યકર્તાઓ છે તેમાં ત્રીસ થી પાંત્રીસ અત્યારે જેન્ટ્સ છે અને જે ચાર થી પાંચ જે લેડીઝ છે તેમનું એવું કહેવું છે કે અમારી સાથે પણ અભદ્ર ભાષા સાથે વર્તન કરવામાં આવ્યું. જે અત્યારે ધીરજ દેસાઈ જે સિક્યોરિટી ઇન્ચાર્જ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારાથી જે થાય એ કરી લો, અમને કોઈ કશું કહેવા વાળું નથી. ત્યાં પોલીસની હાજરીમાં ધમકી આપવામાં આવી. ચાલીસ થી પચાસ જે કાર્યકર્તાઓ હતા તેમને ઢોર માર મારીને અત્યારે જે આઠ થી દસ લોકો છે તેને અત્યારે સોલા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અને અત્યારે જો જોવામાં આવે તો ચાલીસ થી પચાસ જે કાર્યકર્તાઓ છે જે અંદર અત્યારે પોલીસ સ્ટેશનમાં હાજર છે અને ધરણા દઈને બેઠા છે, એમને એવી ચીમકી આપી છે જો અત્યારે એફઆઈઆર નહીં થાય તો અમે જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી અહીંથી ખસેડશું નહીં, અને જો અત્યારે પણ એફઆઈઆર નહીં થઈ તો અમે આગામી દિવસોમાં મોટામાં મોટું આંદોલન કરશું. અને જે રીતના અત્યારે સોલા પોલીસ સ્ટેશનના પીઆઈ કે એન ભુકેન છે, ઘાટલોડિયાના પીઆઈ છે તે પણ અત્યારે હાજર છે, વસ્ત્રાપુરના પીઆઈ અત્યારે જે ત્રણ ટીમ જે છે પોલીસ સ્ટેશનની તે પણ અત્યારે હાજર છે અને આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ તે અત્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને અત્યારે હાલ મિટિંગ ચાલી રહી છે કે શું છે ઘટનામાં, અને અત્યારે સીસીટીવી ફૂટેજ લેવા એક ટીમ નીકળી ગઈ છે. જી
સ્મિત, આ હુમલામાં ABVPના કેટલા કાર્યકરોને ઈજા અને તેમની હાલત કેવી છે હાલ?
જી, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ છે તે અત્યારે સોલા પોલીસ સ્ટેશન જઈને આવ્યા છે, મુલાકાત કરીને આવ્યા છે. તેમનું એવું કહેવું છે કે અત્યારે જે રીતના જે સાત થી આઠ લોકો છે તેમની સાથે હાથાપાઈ થઈ હતી, જે ચાલીસ થી પચાસ જે કાર્યકર્તાઓ હતા તેમને પોલીસ જે ત્યાં હાજર હતી તેમને બચાવ કર્યો હતો. પરંતુ એ જોવાનું રહેશે કે સીસીટીવીમાં આ બધું બહાર આવશે કે નહીં, કારણ કે જે પોલીસ દ્વારા પણ દાવા કરવામાં આવી રહ્યા છે અને જે ચાલીસ થી પચાસ જે કાર્યકર્તાઓ છે ABVPના તેમના દ્વારા પણ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. અત્યારે જે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની ટીમ છે તે અત્યારે સીસીટીવી કલેક્ટ કરવા જેજી કોલેજ અંદર પહોંચી ગઈ છે અને અત્યારે સીસીટીવી કલેક્ટ કરવાની કામગીરી કરી રહી છે. જી
સ્મિત, સીસીટીવી કલેક્ટ કરવા પોલીસ પહોંચી ગઈ છે, પરંતુ આજે હુમલો થયો છે તેમાં કેટલાક કાર્યકરોને ઈજા પણ પહોંચી છે તેવી વાત સામે આવી છે. તો કેટલા કાર્યકરોને ઈજા પહોંચી છે અને તેમની હાલત કેવી છે હાલ?
જી અત્યારે જે ચાલીસ થી પચાસ કાર્યકર્તાઓ તે ત્યાં પહોંચ્યા હતા, તેમાંથી જે આઠ થી દસ લોકો હતા તેમને વધારે ઈજા પહોંચી છે અને તે તે લોકોને સોલા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તે લોકોને એક એક જે કાર્યકર્તા હતો તેને પાછળના ભાગમાં જે માથાનો પાછળનો ભાગ હોય છે તે પણ વાગ્યું છે એવું કહેવામાં આવ્યું છે. અને જે કાર્યકર્તાઓ છે તેમનો એવો આક્ષેપ છે કે જીવલેણ હુમલો અમારી સામે થઈ રહ્યો છે, અમે જે કડકમાં કડક આજે જેજી યુનિવર્સિટી જે કોલેજ છે તેમની સામે કરવામાં આવે. અને જે મેં તમને જણાવ્યું કે બે નામ જે છે, અચ્યુત અચ્યુત દાણી વાઇસ ચાન્સેલર અને ધીરજ દેસાઈ જે સિક્યોરિટી ઇન્ચાર્જ છે, જે અચ્યુત દાણી વાઇસ ચાન્સેલર છે તે તેઓ સામે એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે ધીરજ દેસાઈ નામનો જે સિક્યોરિટી ઇન્ચાર્જ છે તેઓ ગુંડાઓ પાળ્યા છે અંદર. જે ABVP દ્વારા જે આવા આક્ષેપો કરવામાં આવ્યા છે, જે રીતે જે આક્ષેપો આક્ષેપો કરવામાં આવ્યા તેવું જ તેવું ABVP દ્વારા જે કાર્યકર્તાઓ છે તેમણે એવું જણાવ્યું કે ધીરજ દેસાઈ જે સિક્યોરિટી ઇન્ચાર્જ છે તે સિક્યોરિટી ઇન્ચાર્જ નથી, જે રક્ષણ માટે સિક્યોરિટી હોય છે તે અત્યારે ભક્ષક બની ગઈ છે અને જે સ્ટુડન્ટો હોય છે જે સામાન્ય અંદર ભણતા હતા તેઓ લોકોને પણ વાગ્યું છે, ABVP ના કાર્યકર્તાઓને પણ વાગ્યું છે સચિન. પણ જે અત્યારે જે અંદર બે ત્રણ જે લોકો હતા જે અંદર ભણવા જઈ રહ્યા હતા તેઓ લોકોને પણ ઈજાઓ થઈ છે. જી.
જી જી સ્મિત, આભાર માહિતી બદલ. તો ABVPના કાર્યકરો હાલ વસ્ત્રાપુર પોલીસ મથકે પહોંચ્યા છે, રામધૂન બોલાવી રહ્યા છે અને ફરિયાદ દાખલ કરવાની તેમની માંગ છે. જેજી યુનિવર્સિટીના વીસી અને સિક્યુરિટી ઇન્ચાર્જ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી તેમની માંગ છે અને જો ફરિયાદ નહીં લેવાય તો ઉગ્ર આંદોલનની પણ તેઓએ ચીમકી ઉચ્ચારી છે.
ધ્રુમી લખાણી, કર્ણાવતી મહાનગર મંત્રી, ABVP. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે પ્રકારે દેશભરની અંદર દરેકે દરેક શૈક્ષણિક સંસ્થાનની અંદર પોતાની કારોબારી ઘોષણા કરે છે અને જે જગ્યા પર વિદ્યાર્થી એ જગ્યા પર વિદ્યાર્થી પરિષદ અને ત્યાં આગળ વિદ્યાર્થી પ્રતિનિધિ ઊભું થાય એના માટેના પ્રયાસો કરે છે, વિદ્યાર્થી માટે કામ કરે છે, એના જ ભાગરૂપે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જેજી યુનિવર્સિટીની અંદર કાર્યકર્તાઓ ત્યાં આગળ કારોબારી ઘોષણા માટે જ્યારે જાય છે ત્યારે કારોબારી ઘોષણામાં ત્યાં આગળના લંપટ, હું કહું છું તમને શબ્દો આપણે લુખ્ખા, ગુંડા, એ તત્વો દ્વારા ત્યાંના વાઇસ ચાન્સેલર અચ્યુતભાઈ દાણી દ્વારા ત્યાં આગળ ભાડેથી બહારથી લાવેલા લુખ્ખા તત્વોને ત્યાં બેસાડવામાં આવે છે, ગુંડાઓને બેસાડવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓને રોકવા માટે, ABVPને રોકવા માટે. એમને પૂછવા માંગુ છું, એવા તો કયા ધંધા કે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે એમની શૈક્ષણિક સંસ્થાની અંદર કે એમને વિદ્યાર્થી પ્રત્યે ડર છે? એવો તો શું જરૂર પડી કે એમને ત્યાં લુખ્ખા બેસાડવા પડ્યા? ત્યારે ABVPના કાર્યકર્તાઓ ત્યાં અંદર ત્યાં આગળ જાય છે, ગેટ પાસે જાય છે, શાંતિપૂર્ણ રીતે જ્યારે કારોબારી ઘોષણા કરી રહ્યા છે ત્યારે લુખ્ખા તત્વો ત્યાં આગળથી ધોકા લઈને, ગન લઈ અને કેટલી તીક્ષ્ણ હથિયારો લઈને ત્યાં આગળ આવે છે અને અમારા ABVPના કાર્યકર્તાઓ પર, સામાન્ય વિદ્યાર્થીઓ પર હુમલો કરે છે. એ હુમલા દરમિયાન કેટલાય કાર્યકર્તાઓના, કેટલાય વિદ્યાર્થીઓના માથા ફૂટી જાય છે, કેટલાય કાર્યકર્તાઓના હાથ પગ ભાંગે છે, કેટલા કાર્યકર્તાઓના ફ્રેક્ચર આવે છે અને કેટલા કાર્યકર્તાઓને ગરદા પાટું કરી અને એને જાતિ વિષયક શબ્દો બોલી અને કહેવામાં આવે છે કે તમે લોકો તો ના જ જોઈએ.